નલિયા ખાતે સંવિધાન દિવસ નિમિત્તે અબુડાસા ના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં માં માંગ કરવામાં આવી છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ જાડેજા તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજા જિલ્લા યુવા ભાજપમાં

એના માટે તમામ લોકોને આજે અહીંયા આવવા માટે કીધું હોય પછી અમુક ભાઈઓ જે ઉપવાસ ઉપર બેઠા છે તો એમને પણ મારી વિનંતી છે કે ભાઈ કોઈ જાણ કરો શું વાત હકીકત તો અમે રજૂઆત આગળ કરી શકીએ તો એનો પ્રશ્ન એ કોઈ અમને રજૂઆત કરી નથી મોટે મોટે કે આવીને કે આ બધું કે આ વાત ગઈ પરંતુ મારી ફરજ પ્રમાણે અબડાસા વિસ્તારમાં લખપત કે નખત્રાણા જે ઉદ્યોગ આવ્યા છે એનામાં સ્થાનિક લોકોને લાયકાતી પ્રમાણે જે જેની લાયકાત એ પ્રમાણે રોજગારી અગ્રત્યમાં મળવી જોઈએ કારણ કે એ ગામની જમીન આપી છે એ લોકો રહે છે તો એનો પાયરો એને આપી દઈએ એ નકલ આ ઉપસ ઉપર હતા એને છ દિવસથી સરકારમાં રજૂઆતોની નકલ પછી સંકલનમાં ભૂત પણ લીધેલા છે બધા તો બધી રજૂઆતો મારી સરકારમાં કરેલી છે જે વિભાગના જે મંત્રી છે મુખ્યમંત્રી છે કલેક્ટર સાહેબ છે નિધિઓ છે એને બધાને ઓલરેડી રજૂઆત કરી દીધું કે ભાઈ આના માટે સ્થાનિક લોકો માટે કંઈ પણ વિચારવામાં આવે અને તાત્કાલિક નિર્ણય લેવામાં આવે એમનો એવો આક્ષેપ હતો કે અમારી પૂછા નથી કરતા પણ મને કોઈનો ફોન આવ્યો ન ઉપાડ્યો તો અમે તમારો જવાબ ના આપ્યો એમને એમ તમે આક્રમણ કરો તો અમને કંઈ ખ્યાલ ન હોય અને આજે તમે કીધું છતાં પણ તમે આવો જે પ્રશ્નો હોય આપણે સામે બેસીને આપણે એનો ઉકેલ કરી કે ધીવરાજસિંહ ચાલી જાય શાંતિપુર જે મારા મને મને ધ્યાન હતો એ બધા મેં કીધા અને તમે બોલાવજો અને અમને કહેજો એ પણ આપણે રજૂઆત કરજો અને કરેલીઓ છે એની આપણે હું નકાર આપીશ તો આજે તાલુકાના પ્રમુખ પંચાયતના આપણા માવેશીભાઈ પાર્ટીના પ્રમુખ તેનીભાઈ અગ્રણી અમારા કાનજીભાઈ મૂળજીભાઈ બધા આજુબાજુ ગામના બધા સરપંચો અમારા મંત્રીશ્રી આપણે ગોપાલભાઈ પરેશભાઈ બધા ગામ મોટા ગામોના સરપંચો બધા હાજર રહ્યા અને બધા વચ્ચે મિટિંગ લીધી જેને જે પ્રશ્ન સાથે સાંભળ્યા છે અને ભવિષ્યમાં જે કામ બાકી છે ખૂબ કામ થયા છે ભારતીય જનતા પાર્ટીમાં બધા જોવો છો પણ છતાં પણ એ ક્ષેત્ર પણ મોટો છે જે બાકી છે એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ધારાસભ્ય સંસદ સભ્ય ખૂબ જ પ્રયત્ન કરેલી છે કે કઈ રીતે કામ પૂરા થાય